જુનાગઢ ગિરનાર પર્વત પર સમસ્યાઓના ગંજ ખડકાયા છે અહીં આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે વિવિધ સમસ્યાઓ હોવા છતાં તેનું કોઈ નિરાકરણ નથી કરી રહ્યું જેના કારણે સ્થાનિકો સહિત યાત્રાએ આવતા યાત્રાળુઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે ઠેર ઠેર ગંદકીના ગંજ ખડકાયા છે તો વધુમાં છેલ્લા ત્રણ દિવસથી વીજળીની સમસ્યા પણ લોકોને સતાવી રહી છે એક જાગૃત નાગરિકના જણાવ્યા પ્રમાણે જ્યારે રોપવે સેવા ચાલુ હોય ત્યારે જ કચરાની સફાઈ કરવામાં આવતી હોય છે અને જ્યારે રોપવે બંધ હોય છે ત્યારે સાફ સફાઈ વાળા કર્મીઓ પણ આવતા નથી આપને જણાવી દઉં કે પીવાના પાણીની પરબ સામે જ ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે જેના કારણે રોગચાળાની ભીતિ પણ અત્યારે સેવાઈ રહી છે છેલ્લા ત્રણ દિવસથી વીજળી પણ ન મળતા રાહદારીઓ તથા યાત્રાળુઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે તો વધુમાં ગિરનારના પગથિયા પર એક મોટો પથ્થર પડી ગયો હોવાની પણ સમસ્યા સર્જાઈ છે આવી અનેક સમસ્યાઓ હોવા છતાં કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં ન આવતા ઘોર બેદરકારી સ્પષ્ટપણે દેખાઈ રહી છે ત્યારે આ બાબતે વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ અત્યારે કરવામાં આવી છે અંબાજી મંદિર ની સામે જય અંબે રેસ્ટોરન્ટ કિશોરભાઈ ગોવાઈ મારું નામ છે અંબાજી મંદિરની સામે જય અંબે રેસ્ટોરન્ટ હું ગિરનાર ઉપર આજથી ત્રીસો પાંત્રીસ વર્ષથી આ વેપાર કરું છું પણ રોપવે જે આવ્યો કે દીનું રોપવે ચાલુ હોય તો કચરાવાળા બધો કચરો લઈ જાય છે રોપવે બંધ હોય તો કચરો કોઈ લેવા આવતું નથી એ મોટા મોટી પ્રોબ્લેમ છે એ પ્લસ કચરાવાળા હમણાં આવ્યા હતા રોપે બંધ થઈ ગયો તો કચરાના બોરા મૂકીને બરફની બાજુમાં બોરા મૂકીને વ્યા ગયા તો અહીંયા ભૂલ બહુ ખતરનાક છે સંગલની ભૂલ જંગલના ભૂન એને કચરો બધો તોડી નાખ્યો કાલ આવશે તો તો સફાઈ એમ કે આ તમારો છે કચરો કચરો અમે નથી નાખવા ગયા કચરો અમે તો અમારે કર્યો છે પ્લસ ગિરનારમાં ત્રણ દિવસ ત્યાં લાઇટના અંધારા છે પબ્લિક એટલી ચાલે છે અત્યારે ચોમાસામાં પણ રસ્તામાં કોઈ દુકાને લાઇટ નથી ક્યાંક દુકાને લાઈટું હોય તો કોઈક આચરો લે કે ઉભા રહે ગે પણ રસ્તામાં એ લાઈટું નથી ત્રણ દિવસ ત્યાં એ હમણાં બે ત્રણ દિવસ પહેલા પથ્થર પડી ગયો કિશોર ભગતીએ હજી એ બી નથી તો માણસો વાકા વાકા પથ્થર ઉપર ચડીને આવે તો આવે છે જાત્રાને કે ભાઈ માતા દર્શન કરવા જવું હે ભલે માતાને નામ લઈને જવું છે રસ્તામાં એક બે ઠેકાણે વાયરું રબડી ગયા હે બે ત્રણ જણાને શોટ લાગ્યો છે ભાઈ જે બી ને મેં ખુદે ફરિયાદ લખાવી છે પછી એમાં અંબાજી મંદિરમાંથી લખાવ્યું આજુબાજુમાંથી લખાવ્યું વાયલેસમાંથી લખાવી પણ કોઈ રિપેર કરવા નથી આવતું તો કેમ આમાં કિનારમાં રહેવું